નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નજીકના વસેડી ગામે પત્નીની હત્યા કરનાર પતિને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. છોટાઉદેપુર નજીક વસેડી ગામે પત્નીના ચારિત્ર્ય ઉપર શંકા રાખી પતિ અવારનવાર ઝઘડો કરી મારકૂટ કરતો હતો. પતિના ત્રાસથી પિયર જતી રહેલ પત્નીને માફી માંગી પતિ પછી લઈને આવ્યો હતો, ત્યારે રાત્રિના સમયે ઓઢણી વડે પત્નીને ગળે ટૂંપો દઈ મોતને ઘાટ ઉતારી હતી. પત્નીની હત્યા કરનાર મૂળજી વણકર હોમગાર્ડમાં ફરજ બજાવતો હતો. બનાવ અંગેની છોટાઉદેપુર પોલીસ મથકમાં હત્યાની ફરિયાદ નોંધાઈ હતી. આ કેસ ચાલી જતા નામદાર કોર્ટે આરોપીને સખત આજીવન કેદની સજા ફટકારી છે.
2022ની ઘટના છે. 2022માં આ છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામે રહેતા આ કામના મરણ જનાર અને તેના પતિ એ લોકો રહેતા હતા અને મરણ જનાર પર તેના પતિ ઘણા સમયથી ચારિત્ર બાબત શંકા કરતો હતો. 27 વર્ષ જેટલા સમયનું લગ્ન જીવન હતું. છેલ્લા 11 વર્ષથી આ કામનો આરોપી એટલે એમની પત્નીને મરણ જનારને 11 વર્ષથી ચારિત્ર પર શંકા કર્યા કર્યા કરતો હતો. બે બાળકો પણ હતા અને અવારનવાર મારકૂટ કરીને એને કાઢી મૂકતો હતો. અવારનવાર એ પોતાના પિતા ત્યાં ઘેનવાડ ગામે જતી ત્યારે એના પતિ એને મારકૂટ કરે છે અને ચારિત્ર પર શંકા રાખે છે તે બાબતની કમ્પ્લેન પણ કરતી હતી. અને છેલ્લે આ બનાવ બન્યો તેના અગાઉ 2 દિવસ અગાઉ જ તેના પતિએ તેને ઘરે બોલાવેલ, હવેથી આવું નહીં કરું તેમ કરીને ઘરે બોલાવેલ. બાળકો સાથે ઘરે આવેલ અને બનાવના દિવસે આગલે દિવસે રાત્રે બાળકોને કહી દીધું કે તમે બહાર સૂજો, હમણાં અંદર કોઈ આવવાનું નથી એમ કરીને રાત્રે પત્નીને લઈને અંદરના રૂમમાં સૂવા પડેલ અને સવારે 4 વાગે મોટું બાળક ઊભો થઈને પાણી પીવા જાય છે તો તેની માતા એટલે આ મરણ જનાર ગળે ટૂંપો હાલત દીધેલી હાલતમાં મરણ હાલતમાં પડેલો છે. બાળક ઉઠાવે છે પણ ઉઠતી નથી માતા અને પછી બાળક રડતો રડતો બહાર આવીને ભાઈને જગાડે છે અને પછી આસપાસના લોકો આવીને પછી એમના માતા પિતાને ત્યાં ઘેનવાડ ગામે જાણ કરે છે. માતા પિતા આવે છે અને એમનો ભાઈ છે એ છોટાઉદેપુર પોલીસ સ્ટેશને ફરિયાદ આપે છે. આ ગુનાની તપાસ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના જે તે સમયના પીઆઈ વીએમ કામલિયાનાએ કરી હતી. ખૂબ સારી તપાસ કરેલી છે. બનાવ સંબંધિત સારા પુરાવા મેળવેલા અને જે કેસ સેશન્સ કોર્ટમાં કમિટ થઈ અને નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આવી અને ચાલી જતા હાલમાં અમે સરકારી વકીલ જે બી પુરાણી અને અમારી સાથેના સાથી વકીલ સોનલબેન દેસાઈ અને આર એસ પરમાર અમે ત્રણેય સાથે જ કેસ ચલાવેલો અને અમારી દલીલો ધ્યાનમાં રાખી નામદાર ડિસ્ટ્રિક્ટ જજ ડીપી ગોહિલ સાહેબનાઓએ અમારી દલીલને ધ્યાનમાં રાખી અને આ કામના આરોપીને 10 અરે આજીવન કેદની સખત સજાનો હુકમ કરેલો છે અને રૂપિયા 5,000નો દંડ કરેલો છે. દંડ ન ભરે તો 1 વર્ષની સાદી કેદની સજાનો હુકમ કરેલો છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.